બાબા ભાઈ.
વાહ એ ધાર્મિક લજવે. હા,
હા, કપડા ધોસ તો સારું લાગે, સાફ સફાઈ રાખી.
જો આ બધું કામ કરવાનું છે, આ બધું નેદવાનું છે. તારે નહીં કે આ મિથુન છે.
નીચે બધા ખાય છે, આપણે વેના મેકલે.
હા, પણ તું તો નથી કહેતી કે હાલો આપણે પરદેશ.
હાલો બધા.
હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? સ્વાગત છે આજના આપણે એક નવા બ્લોગમાં. અને ધાર્મિક ભાઈ અત્યારે સવાર સવારમાં પોંખની તૈયારી કરવા માંડ્યા છે ને આવી રીતે આ પોંખ છે ને એને આવી રીતે પછી હેકી, કાં ધાર્મિક?
હા.
હેકીને પછી એનો પોંખ બનાવીને ખાવાનો છે. તો હવે એ આજ બને ક્યારે બને એ કંઈ નક્કી નથી, પણ બનાવવાનું થાય ગમે ત્યારે મતલબમાં. ને મારા મમ્મી જો અહીંયા બેઠી ગયા પંખે, એ જો. ને રાતે મમ્મી વાવાઝોડું આવ્યું હતું કા?
હા, રાતે વાદળું બહુ જ હતું, પવન હતો.
હે?
વાદળું એટલું જ હતું, પવન હતો બહુ જ.
તો ઓલું તાવકે વાવાઝોડું હતું ને, તાવકે કયું હતું?
હા, તાવ તાવ કે હા.
કોક તાવકે ને કા? હા, ઓલું તાવકે વાવાઝોડું હતું ને એનો અહેસાસ કરવા દીધો તો ગામમાં બધા લોકો બી ગયા હતા. કડાકા ભડાકા ને વીજળી ફૂલ થતી હતી. ને આજે રાત્રે તો અમે એક મોડા સુધી બધા જાગ્યા હતા, પણ મોડા સુધી કારણ કે 1-2 વાગી ગયા હતા. વરસાદ ને પવન ને એવું બધું ધીમું ધીમું ચાલુ હતું. તો હવે છે ને અત્યારે નેહાએ ને ધાર્મિકે પાણીપુરી બનાવી છે. તો હાલો, આવી રીતે છે બધું પાણીપુરી, આ ટાઈપની છે બધી. હાથે બનાવ્યા પાણી હાથે ને પૂરી ઓલી ત્યાર માર્કેટમાં આવે ને એ તળીને આવી રીતથી બનાવી નાખીશ. ને આપણા નેહાબેને બનાવી, ધાર્મિક ભાઈ અને બે થઈ ને આખી મહેનત કરી બધી પાણીપુરી બનાવી. હાલો કરો ચાલુ,
હાલો. ભરી દો કે ભરી લે.
કેવી છે ટેસ્ટ કરો નેહા.
આપું તમને કે મોટી હાલ છે.
મારે તો અડધી જ જોઈએ, એવી મને નથી, એટલી બધી થોડી ખવાય.
મામા હજી ખા. હારું. આમ
એ થોડી ખવા હે.
આ તો ભાંગી જાય. હા, આમ ભાંગી જાય.
હા
એમને આમ ને આમ.
મોઢામાં નથી મારતા.
હેલો મામા.
હા, જો ખાઈ ગઈ હતો હતો.
આ બધો મારી
હાય ભાઈ,
આરામ. આયો મામા, પાણી કરી લે.
સારી બનાવતા આવ્યો ને આને.
હમ.
હારી છે.
એક નંબર ને.
નહીં હારું.
હું આખું મોઢે મૂકવા
હું મૂકી દઉં.
વાહ,
હું મૂકી દઉં.
ધાર્મિક ને જોવું જોઈએ.
આવા થાય તો કોઈ થાય ઘરે મૂકી દઉં.
હા
પણ ચાલો કવર પાણી ભરવાનું ભૂલી ગયો. મેં બદલો આખો ના એ ભાઈ. ભાઈ
વાહ, એ ધાર્મિક
જાય જાય ભાઈ.
ભાંગી જ
મજા આવી ને, નકર સારી.
સારી.
હાલો બધા પાણીપુરી ખાવા. અમે જો બધી સરસ મજા નેહા બનાવી પાણીપુરી, તો મળી જશે પાણીપુરી ખાઈ.
હાલ
તારે કઈ એવું છે?
પાણીપુરી ખાઈને જાય કામ કરવા.
તો હવે આપણે પાણીપુરી બધું ખાઈ લીધું છે ને Sejal ને થોડા કપડાં ધોવાના હતા, તો એ છે ને કપડાં ધોવા માટે વહી આવી છે. તો આવી રીતે અહીંયા કપડાં ધોવે. હા,
હા, કપડા ધોસ.
કેદી ધોવાઈ જાય આમ થઈ તો?
આગળ ધોવાય ના, હવે એક જ જોડી રહ્યા, બીજા ધોવાય.
હમ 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 હા હા.
હા. હમ. હમ.
તો ફેમિલી જો આવી રીતે Sejal કપડાં ધોઈ છે ને, હવે આપણે કપડાં ધોવાઈ જાય ને પછી અહીંયા થોડુંક આ બધું સાફ કરવાનું છે ને, એ બાજુ છે ને જાય ઝૂમ કરી દઉં, આ બધું થોડુંક સાફ કરવાનું છે ને એ બધું સાફ કરી નાખશું અને પછી કંઈ બીજું હશે કામ તો એ પણ લઈ લઈશું. ને જો આ બધું સાફ કરવાનું છે અહીંયા. બસ મેડમ કપડાં ધોઈ લે એટલી વાર છે, પછી આગળ લાંબી લીટમાં લગાડીએ કામ હે ને, એટલે આપણે બધું કામ થઈ જાય.
હમ.
મારે તો કંઈ કરવું જ નથી, એની પાસે બધું કરાવવું છે.
હું કર.
હું કઈ કામ નથી કરતો. હા ને, કઈ કામ નથી કરતો.
હાલો, એક જ રહી ગયું.
હે
આ એક જ રહ્યું હવે.
બસ હવે તો એક છે. હવે આ ટુકડું ધોવાનું ધોવાઈ જાય ને એટલે પછી આગળ વહી જવાય ને કામ. એને ધાર્મિક ભાઈ જાય મેળામાં ચડીને રમે. હા મિથુન. તો હવે તો Sejal અહીં બધું કામ કરી ધીમે ધીમે ચાલુ કરી દીધું. હા મિથુન.
હા, સાફ સફાઈ તો રાખવી પડે તો સારું લાગે ને સાફ સફાઈ રાખી.
જો આ બધું કામ કરવાનું છે, આ બધું નેદવાનું છે, તારે હજી બધું સાફ કરવાનું છે. આ તારે જ કરવાનું છે ને?
મારે જ કરવાનું ને, બીજું કોણ કરે?
એમ જો અહીંયા છે ભાઈ.
આવી રીતે છે બધું આખું બધું વાવેલું ને નારેલિયું ને. કેટલો દી લાગશે આ બધું સાફ કરવામાં?
કાંઈ નહીં, કલાક થાય કે હરખું કર્યું ભાઈ.
કલાક.
ફેમિલી, હવે 5:45 વાગી જશે અને હવે જો અમે પોરો ખાવા બેઠી જશે, પોરો ખાઈશ.
ગરમી થઈ ગઈ એટલે પવનમાં વહી આવ્યા.
તો પંખો તો બંધ કરી દીધો.
પંખો ચાલુ કરી અને ઘડીક ખાલી 2 મિનિટ પૂરતી બંધ કરી દઈએ. આ વીડિયો ઓલો અવાજ આવે ને એટલે થોડીક વાર બંધ કરી દઈએ ને આગળ થોડીક વાર પંખો ચાલુ કરી દે હું ને વાડો સાફ કરી નાખ્યો છે એટલે ને હવે અમે પવન ખાવા વહી આવ્યા. હવે ને મળીએ છીએ વિડીયોમાં હતો ને વિડીયોમાં બની આવજો. વિડીયોમાં તમને જોવાની ખૂબ જ મજા આવશે. ચાલો તો હવે છે ને ફેમિલી વાગી ગયા છે 9 અને જમી બમી બધા રેડી થઈ ગયા છે. અને અમે અમારો રૂમ છે ને ત્યાં રૂમ યસ Sejal ને બે રૂમ ઉપર. અને થોડીક વાર લાગી ને ત્યાં ધાર્મિક તરબૂચ દેવા આવ્યો. એટલે ફેમિલી અમે તો આવી સુઈ જવાના હતા, પછી ખબર પડી કે વિડીયોનું જે એન્ડિંગ એ બાકી છે ને યાર ધાર્મિક તરબૂચ લઈને આવ્યો. એટલે હવે આગળ અમે તરબૂચ ખાઈ લઈએ ને વિડીયોને આપણે આગળ પૂરો કરી દઈએ. કાં હે મોટું મારું.
હા લો ખાઈ લે, પછી મોડું થઈ જાય. હા મોટું તો મારું.
તો ફેમિલી હાલો બધા તરબૂચ ખાવા. જો આવી રીતથી છે આખું તરબૂચ ને આ તો તમને નહીં કે આ મિથુન છે.
નીચે બધા ખાય છે, આપણે બેન આવી મેકલે.
હા પણ તું તો નથી કહેતી કે હાલો બધા તરબૂચ ખાવા.
હાલો બધા તરબૂચ ખાવા.
મેં કેમ બધા પેલા કહી દીધું કે ભાઈ હાલો ફેમિલી તરબૂચ ખાવા બધા, તો આ સેજલે ન કીધું.
હા હાલો, એમાં હું કહી દઉં હાલો તરબૂચ ખાવા.
કાંઈ નહીં, હવે થોડું કહેવાનું, પેલા કહી દેવાનું હાલો ફેમિલી. એકદમ મસ્ત છે તરબૂચ અને કાલ કરતા વાતાવરણ બધું આજ સારું છે.
મીઠું છે.
કાલ તો વાવાઝોડું જેવું વાતાવરણ હતું, પણ આજ સારું છે લગભગ, હવે કંઈ વાંધો નહીં આવે આજ તો. ને કાલે તો અમે બધા ડરી ગયા હતા, રાતના 1-2 વાગ્યા સુધી જાગ્યા હતા ને બધાને ડર લાગ્યો હતો. ઓલું તાવ કે વાવાઝોડું હતું ને એની જેવું હતું એટલે બધા ડરી ગયા હતા. મારી ઘરેથી અમે બધા ને 1-2 વાગ્યા સુધી અમે જાગ્યા હતા. તો ફેમિલી ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.